સ્વર્ગસ્થ કુંચાલા ડોહાબાપુ પરિવાર દ્વારા પિતૃના મોક્ષ અર્થે શ્રીમદ ભાગવત કથા યોજાઈ. સ્વર્ગસ્થ કુંચાલા ડોહાબાપુ પરિવાર દ્વારા પિતૃ મોક્ષા અર્થે અધેવાડા ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શ્રીમદ ભાગવત કથાનું રસપાન વ્યાસપીઠ ઉપરથી વૈભવભાઈ આર પંડ્યા દ્વારા કરાવવામાં આવી રહ્યું છે, જેનો લાવો લઈ ઉપસ્થિત સર્વો ધન્ય બન્યા હતા.
ભગવાન કહે, ભક્તિ સાથે મારો ભક્ત જ્યારે મને યાદ કારુણ્ય રૂપમ કરુણાકરંતમ શ્રી રામચંદ્રમ શરણમ પ્રપદ્યે. રામજીએ ભગવાનની સ્તુતિ કરી, કીધું કે તમે કૃષ્ણ નહીં, તમે મારા રામ છો. હે ભગવાન દ્વારકાનાથ, અનેક જન્મની મારી પૂર્વ જન્મની વાસનાના કારણે તમે કૃષ્ણ બનીને આવ્યા. રામજીના મુખમાંથી લોહી નીકળે, આંખમાંથી આંસુ જાય. ભગવાનની શરણાગતિ સ્વીકારી ભગવાનને કીધું, હે દ્વારકાનાથ, પૂર્વ જન્મમાં મેં તમને કીધેલું મારા દીકરીને તમારી સાથે વિવાહ કરાવું, ત્યારે તમે એવું કીધેલું મારો મર્યાદા પુરુષોત્તમ અવતાર, પણ આવતા જન્મમાં મારો પુષ્ટિ અવતાર છે, મારા ભક્તની ઉપર હું કૃપા કરીશ, અનુગ્રહ કરીશ. હે ભગવાન દ્વારકાનાથ, મારા દીકરી છે, એનું નામ છે જાંબવતીજી, એનું તમે પાણી ગ્રહણ કરો. મારા દીકરી હું તમારા ચરણોમાં અર્પણ કરું અને તમે મારી ઉપર કૃપા કરવા માટે પ્રગટ થયા કયા કારણે? ભગવાને કીધું આખી દ્વારકામાં વાતું થાય, મને ચોરી લીધો, આ કલંકને દૂર કરવા હું અહીંયા આવ્યો છું, તારી ઉપર કૃપા કરવા માટે વાત કરી છે. અને જાંબવતી મણી પણ જાંબવતીની સાથે જાંબવતીજીના લગ્ન વિવાહ એ ગુફાની અંદર ભગવાનની સાથે જાંબવતીજીને સોંપ્યા અને એ મણી પણ ભગવાનના ચરણોમાં ધર્યો. આ ગુફા જે જગ્યાએ યુદ્ધ થયેલું હાલમાં પણ એ ગુફા છે, ગુફા છે જાંબવતી ગુફા. ત્યાં ક્યારેક જાઓ, દર્શન કરજો, ગુફાની અંદર જઈને દર્શન કરજો. જ્યાં જળ પડે ત્યાં ખાડો પડે, જ્યાં જળ પડે ત્યાં શિવલિંગ થાય છે, એનું પ્રમાણ છે.
સૂર્યપ્રકાશ વગર પણ ગુફામાં નાળિયેર ઉગેલા પડ્યા છે ત્યાં. અને ક્યારેક એ શિવલિંગની પાસે બેહીને આંખું બંધ કરી અને મુદ્રા ધારણ કરીને બેહજો, શ્વાસને રોકી, તો ખબર પડે ને કેવી ચેતના છે. તીર્થમાં જાઓ, એક રાત્રિ નિવાસ કરો અને સંયમ રાખીને ભજન કરો તો ખબર પડે તીર્થની હું તાકાત છે. ગુફામાં જઈને શિવલિંગના દર્શન કરજો. એ જગ્યાએ ભગવાન દ્વારકાનાથ અને જાંબવતીજી અને જાંબવતજી મળ્યા અને આ કથા સુખદેવજી મહારાજે પરીક્ષિત રાજાને કરી. આ ભગવાનના વિવાહ થયા જાંબવતીજીની સાથે. હવે આની સાથે દેવી ભાગવતનું મહાત્મા જોડાય જાય. સંક્ષિપ્તમાં આપણે કહી દઈએ કે જ્યારે ભગવાન દ્વારકાધીશ જાંબવતીની સાથે યુદ્ધ કરવા માટે ગયા, એટલે આ બધા યાદવો ભગવાનની સાથે હતા. યાદવોએ ઘણા બધા દિવસો ગયા એટલે નિરાશ થઈ દ્વારકા આવી ગયા. દેવકી માતાજીને વસુદેવજીને કીધું કે હે માં જગદંબા, ભગવાન ઘણા દિવસોથી ગુફામાં ગયા છે, બહાર નથી આવ્યા, અમે નિરાશ થઈને આવ્યા છીએ. એ સમયે દેવકી માતાજીએ ગર્ગાચાર્યને બોલાવ્યા. ગર્ગાચાર્યને કીધું કે મારો દીકરો, મારા પુત્ર જલ્દીથી પોતાના ઘરે પધારે ને એવું કોઈક અનુષ્ઠાન કરાવો. અને એ સમયે ગર્ગાચાર્ય ઋષિએ દ્વારકામાં દેવી ભાગવત બેસાડેલું અને દ્વારકાની અંદર દેવી ભાગવત બેસાડ્યું. દેવી ભાગવતની પૂર્ણાહુતિ થઈ. એ સમયે ભગવાન દ્વારકાધીશ જાંબવતીજીને લઈ દ્વારકામાં આવ્યા.